બનાસકાંઠાની અંદર આજે તાલુકે જિલ્લે મિટિંગો કરી અને સૌ બનાસકાંઠાના સૌ ઠાકોર સમાજના ભેગા કરી અને બંધારણના સૌ સમાજની વચ્ચે મુદ્દા મૂક્યા અને સૌ ઠાકોર સમાજના આગેવાનોએ એ બંધારણને ખૂબ સારું એવું સમર્થન આપ્યું. મિત્રો, ખરેખર બેનને તાલીઓથી આપણે વધારવા જોઈએ. આપણી માટે ગૌરવ લીધા જેવી વાત છે. એટલા માટે કે મિત્રો, એ ત્યાં પણ ઠાકોર સમાજ છે, એ જ સમાજમાંથી આપણે આવી છીએ અને આપણે પણ ઠાકોર સમાજ જ છીએ, તો આપણે બંધારણ કેમ ન હોવું જોઈએ? તો આવનારા દિવસોની અંદર ગઈ અગિયાર તારીખે તરણેતર સમૂહલગ્નની મિટિંગ હતી, હું પણ ત્યાં ગયો હતો. આપણી સમાજમાં મોટા સમૂહ લગ્ન થતા હોય તો તરણેતર જગ્યાની અંદર ત્યાં ગયા વર્ષનો સમૂહ લગ્નનો હિસાબ સંભળાયો, આ નવા વર્ષના લગ્નની તારીખ પણ લીધી. અને આનંદની વાત તો એ છે કે મિત્રો, ત્યાં સમૂહ લગ્નની ગયા વર્ષનો હિસાબ સંભળાયા પછી એ સમિતિએ બે સમૂહ લગ્ન કર્યા. મિત્રો, પચાસ લાખનો વધારો કર્યો બે વર્ષની અંદર. ખરેખર તાલીઓથી વધારવો જોઈએ મિત્રો. સાથે સાથે ત્યાં બંધારણનો મુદ્દો આવ્યો તો મને પણ ત્યાં બોલવાનો મોકો આપ્યો. ત્યાં હડાળા ગામના આગેવાન બંધારણની વાત કરી અને એમને એવું કીધું કે અમે ચાર તાલુકાના બંધારણના મુદ્દા અમે નક્કી કર્યા છે અને સમાજની વચ્ચે અમે આ બંધારણનું પાલન થાય એવું અમે આગ્રહ રાખી. ત્યારે મેં વાત કરી, મને વાત કરવાનો મોકો આપ્યો ત્યારે મેં વાત કરી. મેં કીધું તમે ચાર તાલુકાના નહીં પણ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લો અને મોરબી જિલ્લાનું, કારણ કે આ બંને જિલ્લા લગ્ન પ્રસંગના વ્યવહારથી જોડાયેલા છે, આ બંને જિલ્લાનું બંધારણ થાય ને તો સમાજ માટે ખરેખર બહુ સરળ પડશે. ત્યાં મારી વાત માન્ય રાખી અને એવું નક્કી થયું કે આવનારા દિવસોની અંદર બંને જિલ્લાનો સમાજ મળી અને બંધારણ નક્કી કરે. મિત્રો, તમે કે હું બે ત્રણ તાલુકાના બંધારણ નક્કી ન કરી શકી. વાત એમ છે કે આ ખરેખર બધા તાલુકા બંને જિલ્લાના મળી અને બંધારણ નક્કી કરે. તમારું પણ કઈ સૂચન હોય તો એ સૂચન પણ એમાં મેળવશું. આવી રીતે અલગ અલગ તાલુકાનું સૂચન લઈ અને એક બંધારણ નક્કી થઈ અને એ બંધારણનું સૌ સમાજના બંને જિલ્લાનાઓ પાલન કરે એવી ત્યાં વાત થઈ. તો આવનારા દિવસોની અંદર આ બંધારણ થશે. બંધારણ એક જ ઝટકે થઈ જવાનું, માસ્તર કીધું એમ, પણ બંધારણનું પાલન કરવું ને એ બહુ અઘરું છે. જેટલું અઘરું છે ને એ સમાજ માટે સહેલું પડવાનું. એટલા માટે તમને વાત કરું કે મિત્રો, આપણે મજૂરીઓ વર્ગી, આપણી પાસે બહુ એવી સંપત્તિ નથી. આ બંધારણની અંદર નિયંત્રણમાં લાવીશું, કુરિવાજો બંધ થશે, વધારાના ખર્ચા બંધ થશે, તો મિત્રો એ જે વધારાના પૈસા બચશે ને એ સમાજને જ કાયમ આવવાના છે. જેના ઘરે પ્રસંગ હશે એને જ કામ આવવાના છે. તો એ પૈસાથી તમે ધંધા રોજગારની અંદર તમે આગળ વધી શકશો. તમે તમારા દીકરા દીકરીઓને તમે ઊંચી અભ્યાસ આપી શકશો અને તમે શિક્ષણની અંદર તમે તમારા દીકરાની દીકરા દીકરીઓને ખૂબ આગળ વધારી શકશો. મિત્રો, આજે આનંદની વાત એ છે મિત્રો, મને ખૂબ આનંદ થાય, મારે પહેલા કહેવું જોઈએ, આ જે જગ્યાની અંદર બેઠા ને એ ખરેખર કવાડિયા ગામના ઠાકોર સમાજના આગેવાનોને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું એટલા માટે કે મિત્રો, તમારો તમને સારો એવો વિચાર આવ્યો, તમે એક જગ્યા વારી અને જગ્યાની અંદર તમે ઠાકોર સમાજને બેસે એવું કર્યું. મિત્રો, તમને હું ખરેખર હું આનંદની લાગણી અનુભવું. આવી નવી જગ્યા આપણા સમાજની એક રાતાભેર થઈ, ત્યાં પણ સરસ મજાની કમ્પાઉન્ડ વાળીની જગ્યા કરી અને ત્યાં પણ આપણી સમાજને એક સારી એવી મિટિંગ કરવા માટે બેસે એવી જગ્યા ત્યાં પણ થઈ છે. મેં તમને પણ ત્યાં રાતાભેર ગામની અંદર મિટિંગ હતી, તમને ત્યાં પણ મેં યાદ કર્યા હતા મિત્રો કે આવી એક જગ્યા કવાડિયાની અંદર પણ થઈ છે. તો તમને ખૂબ ખૂબ અભિનંદન. આવીને આવી તમે એકતા રાખજો. સાથે સાથે એ પણ વાત કરી દઉં, બંધારણ ન કરીએ ને તો આજના રીત રિવાજો જે ચાલી રહ્યા છે ને એ ખરેખર એમણામ નહીં અટકાય, બંધારણથી જ અટકાય છે. એટલા માટે તમને વાત કરી દઉં કે મિત્રો, દાખલા તરીકે મારા દીકરાના લગ્ન હોય અને મારી પરિસ્થિતિ મર્યાદામાં હોય અને હું એને એમ કહું.